આખી ઘટના બાબતે મેં એ વાત કરી કે અત્યાર સુધી હું હેરાન થતી હતી આ લોકો મને જે જે હેરાન કરતા જે જે મને ત્રાસ આપીને મને ખોટું બોલવા મજબૂર કરતા હતા પણ મારે એવું હતું કે જો હું ખોટું બોલું તો જોખમ અને આ લોકો મારી મારો ઉપયોગ કરીને મને ખોટું બોલાવવા માટે મને નિવેદન તૈયાર કરી કરીને દેતા હતા પોલીસ વાળા ને બધા ભેગા મળીને વકીલ ને બધા એના લોકોના ભેગા મળીને આજે જયરા છે અને ઈ લોકો છે એના બધા ભેગા મળીને મારી વિરુદ્ધ મને આવું નિવેદન દેવા માંગતા હતા કે આજે સાત વ્યક્તિ છે છ વ્યક્તિ એના નામ તું દઈ દે એમ તો તને મુક્ત કરી નામ તું એ ક્યાં કે જીવીશ ત્યાં સુધીનો ખર્ચો એ કે અમારો એ મને લાલચ આપતા હતા અને મને આમાં ધમકાવતા હતા જોતું આમ નઈ દેતો એ કે તારા પરિવાર ઉપર એ ખતરો છે અને મેં જે હકીકત હતી કોર્ટ સમક્ષ અત્યારે રજૂ કરી દીધી છે તો હજી મારો મારો

પછી નામ મારું ખોટે ખોટું લખી નાખ્યું અને મારી સાથે બીજા ને ખોટે નામ લખ્યા જેને ઓળખતી નથી એના નામ લખ્યા છે એમાં આ ના માણસો તમને ખબર છે જયરાજસિંહ ના માણસો હા મારા પપ્પા મારા પપ્પા સાથે મુલાકાત થઈ ગયેલી છે મારા ગામ માં આવી ગયેલા છે અનુરૂપ સિંહ કરીને છે અને રાજદીપ સિંહ કરી છે એના વિરુદ્ધ મને નિવેદન દેવાનું કેતા હતા અને સંજય છે અને દિનેશભાઈ છે જે એડવોકેટ હતા એનું એનું વિરુદ્ધ એવું નિવેદન દેવાનું કેતા હતા આ પરમાર સાહેબ છે ઈ અને આજે કેજી ઝાલા સાહેબ છે ઈએ અને ગોડલ તાલુકા પોલીસ સ્ટેશન એને નિવેદન હાથે તૈયાર કરીને બસ મને એમ કીધું તું કે આ નિવેદન તું દઈએ પછી કાંઈ પણ થશે તો કે હું તારી અરજી લઈ લેસી કે તન કોઈ હેરાન કરશે તો એમ ઈ નિવેદનમાં એવું લખેલું હતું કે અનુરૂપસિંહ અને રાદીપસિંહ ની ગાડીઓ એ એક આવતી હતી એવું ખોટું છે જોકે એ સાચું છે નહીં પણ આ લોકો એવું લખાય લખેલું હતું નિવેદનમાં કે એમાં એની ગાડીઓ આવતી હતી એવું તારે ખોટું બોલન ખરેખર તો મારા ગામમાં ગાડી આવતી હતી મને લેવાય જયરાજસિંહ ની ગાડી હતી પણ આ લોકો એના ઉપર આક્ષેપ નાખતા હતા કે આનું આનું વિરુદ્ધ તો આટલું નિવેદન દઈ દે એમ તો તાર ફાયદો છે બાકી તારો જીવે જોખમમાં અને તારું પરિવાર ને કે આમાં જોખમમાં નાખી દઈશું એમ તો પછી એને સાત વ્યક્તિના નામ કીધા ને એની વિરુદ્ધ નામ દેવાના છે તારે એને એમ કેવાનું છે કે આ તારી યારે જે થયું એ ખોટું હતું ઈ કે એવું તાર બોલવાનું છે કે એવું તું સ્વીકારી લઈશ ને એ કે તો મેં ત્યારે કીધું તું કે નહીં જે છે એ હકીકત છે એમ તમને ખોટું મને હું કામ તો કે તાર તું આરોપી છો એમાંથી તને કાઢી નાખશું એમ તો એટલું બોલી દઈશ ને તો મારી બસ ઈ જ માંગ છે કે મારા ઘરના નથી કોઈ શાંતિ રહેતું નથી મારા પરિવાર ને કોઈ શાંતિ લેવા દેતું મારા પપ્પા ને પણ આમાં જીવ જોખમમાં છે એવું છે તો આ લોકો એટલો આટલો ત્રાસ આપે છે તો મારા પપ્પા એ આમાં કઈક કરશે તો અમે અમે કઈ શું રસ્તો કાઢશું આમાંથી તો મારી એ જ માંગ છે કે આમાં અમને રક્ષણ આપવામાં આવે આજે જે સગીરા છે એમણે કોર્ટ સમક્ષ નિવેદન આપેલું છે એવું છે કે એમને જે આ નિવેદનો જે જે સાહેબ આવીને તમામ ખુલાસાઓ આપતા હતા એ હવે સગીરા એવું જણાવે છે કે તમામ નિવેદનો બળજબરીપૂર્વક લેવામાં આવ્યા છે પોલીસ લખાવી લીધા છે સગીરાએ આવું કોઈ નિવેદન આપેલું નથી એની જે કઈ પણ નિવેદનો લેવામાં આવ્યા છે ધાક ધમકી થી લેવામાં આવ્યા હતા ને આ બધાની પાછળ સગીરાને કહેવા પ્રમાણે જે આરોપ છે બધા જયરાજસિંહ અને ગણેશભાઈ જે છે એમના ઉપર છે અને એમના કેવા પ્રમાણે પોલીસ ખાતામાં જયારે એમની

એ બધી ધાકધમકીઓ આવે બધાને ઘણા બધા જે ગંભીર આરોપ છે એ સગીરાએ લગાવેલા છે એટલે અમારી ફરિયાદ હતી લિમિટેડ હતી જે પૂજાબેનને જેટલું ખ્યાલ હતી એટલા પૂરતી હતી એટલે હવે જે આ સગીરા છે એના તરફથી પણ અમે ફરિયાદ અલગથી દાખલ કરવાના છીએ જે પીઆઈ એડી પરમાર છે એમના વિરુદ્ધ આક્ષેપ છે ડીવાયએસપી છે કેજી ઝાલા એમના વિરુદ્ધ આક્ષેપ છે ને બીજા ઘણા બધા પોલીસ અધિકારીઓ છે એ ડિવિઝનના એક પોલીસ અધિકારી મહિલા પોલીસ અધિકારી છે ડીસીપી ઝોન ટુ સાહેબ છે જે જગદીશ બાંગરવા એમના વિરુદ્ધ આક્ષેપો છે ને એ સિવાયના ઘણા એવા પોલીસ અધિકારીઓની સગીરા વાત કરી રહી છે કે જેને એ નામથી નથી ઓળખતી પણ જોયે ઓળખે છે આમાં સમજીને ચાલો તો બાવીસ થી ત્રેવીસ પોલીસ અધિકારીઓના નામ ખુલે એમ છે